ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌ ગીતા પ્રેમી સાધકોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છે શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય બીજો, સાંખ્ય યોગ, શ્લોક ક્રમાંક સડસઠ. મનુષ્યને આ જન્મ કેવળ પરમાત્મા પ્રાપ્તિને માટે જ મળ્યો છે. આથી મનુષ્યએ વિચાર કરવો જોઈએ કે મારે તો કેવળ પરમાત્માની પ્રાપ્તિ જ કરવી છે, ભલે ગમે તે થઈ જાય, એવું પોતાનું ધ્યેય દ્રઢ હોવું જોઈએ. ધ્યેય દ્રઢ બનાવવાથી સાધકની અહંતામાંથી ભોગોનું મહત્ત્વ ચાલ્યું જાય છે અને મહત્ત્વ ચાલ્યું જવાથી વ્યવસાયાત્મિકા બુદ્ધિ દ્રઢ થઈ જાય છે. પરંતુ જ્યાં સુધી જે નિશ્ચયાત્મિકા બુદ્ધિ દ્રઢ થતી નથી ત્યાં સુધી તેની કેવી દશા થાય છે તેનું વર્ણન અહીં આ શ્લોકમાં શ્રી ભગવાન કહે છે. તો આપણે આ શ્લોક આપણે જોઈ લઈએ. શ્લોક ક્રમાંક સડસઠ. શ્રી ભગવાનુવાચ ઇન્દ્રિયાણામ હિ ચરતામ યન્મનોનુવિધીયતે તદસ્ય હરતિ પ્રજ્ઞાં વાયુર્નાવમિવાંભસી. અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન કહે છે કે જેમ વાયુ જળમાં વહેતી નૌકાને ખેંચી જાય છે, તે જ પ્રમાણે વિષયોમાં વિચરતી ઇન્દ્રિયોમાંથી જે ઇન્દ્રિયની સાથે મન રહે છે તે એકલી ઇન્દ્રિય આ અયુક્ત પુરુષની બુદ્ધિને હરી લે છે. શ્રી રામસુખદાસજી સ્વામી સાધક સંજીવનીમાં વર્ણન કરે છે. પહેલું જે શ્લોકના પહેલાં બે ચરણ છે એમાં છે ઇન્દ્રિયાણામ હિ ચરતાય યન્મનોનું વિધીયતે. તો અહીં જ્યારે સાધક કાર્યક્ષેત્રમાં બધી જાતનો વ્યવહાર કરે છે ત્યારે ઇન્દ્રિયોની સામે પોતપોતાના વિષયો આવી જ જાય છે. તેઓમાંથી જે ઇન્દ્રિયનો પોતાના વિષયમાં રાગ થઈ જાય છે તે ઇન્દ્રિય મનને પોતાનું અનુગામી બનાવી લે છે, મનને પોતાની સાથે લઈ લે છે. આથી મન તે વિષયનો સુખભોગ લેવામાં લાગી જાય છે. અર્થાત મનમાં સુખ બુદ્ધિ અને ભોગ બુદ્ધિ પેદા થઈ જાય છે. મનમાં તે વિષયનો રંગ જામી જાય છે, તેનું મહત્ત્વ જામી જાય છે. જેવી રીતે ભોજન કરતી વખતે કોઈ પદાર્થનો સ્વાદ આવે તો જીભ તેમાં આસક્ત થઈ જાય છે. આપણને ગમે છે કે હા, જલેબી સરસ હતી, અથાણું સરસ હતું.
પાપડ સારા છે, તો આપણી એ ઇન્દ્રિય આસક્તિ એને લાગી જાય છે. એ ઇન્દ્રિયને આસક્ત થવાથી જીભ મનને પણ ખેંચી લે છે, તો મન એ સ્વાદમાં પ્રસન્ન થઈ જાય છે અને રાજી થઈ જાય છે કે હા, મેં આવું સરસ ખાધું. બીજું ત્રીજા નંબરનું ચરણ છે તદસ્ય હરતી પ્રજ્ઞામ. તો જ્યારે મનમાં વિષયનું મહત્ત્વ ઠસી જાય છે ત્યારે તે એકલું મન જ સાધકની બુદ્ધિને હરી લે છે. એટલે મનમાં સંકલ્પ થઈ ગયો કે મારે આજે આ ખાવું છે, એટલે પછી એ ઇન્દ્રિય એ ખાવા માટે તલપાપડ થઈ જાય છે. તો શું થયું? બુદ્ધિને આપણી હરી લે છે. અર્થાત સાધકમાં કર્તવ્ય પરાયણતા નહીં રહીને ભોગ બુદ્ધિ પેદા થઈ જાય છે. તે બુદ્ધિ થવાથી સાધકમાં મારે પરમાત્માની જ પ્રાપ્તિ કરવી છે એવી એક નિશ્ચિત બુદ્ધિ રહેતી નથી. આ જાતનું વિવેચન કરવામાં તો વાર લાગે છે, પરંતુ બુદ્ધિ વિચલિત થવામાં સહેજ પણ વાર લાગતી નથી. અર્થાત જ્યાં ઇન્દ્રિયે મનને પોતાનું અનુગામી બનાવ્યું કે તરત જ મનમાં ભોગ બુદ્ધિ પેદા થઈ જાય છે અને તે જ સમયે બુદ્ધિ મારી જાય છે. વાયુર્નાવ મીમાંભસી. તો આ બુદ્ધિને કેવી રીતે હરી લેવામાં આવે છે? તો તેને દ્રષ્ટાંત રૂપે સમજાવે છે કે પાણીમાં ચાલતી નૌકા છે તે જેવી રીતે વાયુ એટલે પવન આવે તો એ પ્રમાણે એ ખેંચાઈ જાય છે, તેવી જ રીતે મન અને બુદ્ધિને મન બુદ્ધિને હરી લે છે. જેવી રીતે કોઈ મનુષ્ય નૌકા દ્વારા નદી અથવા સમુદ્રને પાર કરતો કરતો પોતાના ગંતવ્ય સ્થાન તરફ જઈ રહ્યો હોય, તે વખતે જો નૌકાથી વિરુદ્ધ દિશામાં પવન ફૂંકાવા માંડે તો તે પવન નૌકાને તે પવન નૌકાને જે જવાની જગ્યા હોય છે, ગંતવ્ય સ્થાન, એની વિરુદ્ધ દિશામાં લઈ જાય છે. તેવી જ રીતે સાધક વ્યવસાયાત્મિકા બુદ્ધિરૂપી નૌકા પર આરૂઢ થઈને સંસાર સાગરને પાર કરતો કરતો પરમાત્માની તરફ ચાલે છે, ત્યારે જે એક ઇન્દ્રિય મનને પોતાનું અનુગામી બનાવી લે છે તે એકલું મન જ બુદ્ધિરૂપી નૌકાને હરી લે છે, એટલે કે તેને સંસારની તરફ લઈ જાય છે. આથી સાધકની વિષયોમાં બુદ્ધિ જોડાઈ જાય છે અને એ વિષયોનું, એ પદાર્થોનું એ મનુષ્ય માટે મહત્ત્વ બુદ્ધિ થઈ જાય છે.
એને ગમવા માંડે છે એમ. વાયુ નૌકાને બે રીતે વિચલિત કરે છે. નૌકાને પથભ્રષ્ટ કરી દે છે અને પાણીમાં ડૂબાડી પણ દે છે. આ બે વસ્તુ થાય. પરંતુ કોઈ ચતુર નાવિક હોય ને તો તે વાયુની ક્રિયાને પોતાને અનુકૂળ બનાવી દે છે, કંટ્રોલ લાવી દે છે, જેથી વાયુ નૌકાને પોતાના માર્ગથી દૂર નથી લઈ જઈ શકતો. ઉલટું તેને પોતાનું જે નિશ્ચિત કરેલું સ્થાન છે ત્યાં લઈ જવામાં સહાય કરે છે. તેવી જ રીતે ઇન્દ્રિયોનું અનુગામી બનેલું મન બુદ્ધિને બે રીતે વિચલિત કરે છે. પરમાત્મા પ્રાપ્તિના નિશ્ચયને દબાવીને ભોગ બુદ્ધિ પેદા કરે છે અને બીજું નિષેધ ભોગોમાં જોડીને પતન કરાવી દે છે. પરંતુ નાવિકની જેમ જેના મન અને ઇન્દ્રિયો વશમાં હોય છે તેની બુદ્ધિને મન વિચલિત કરી શકતું નથી, ઉલટાનું પરમાત્માની પાસે પહોંચાડવામાં સહાય કરે છે. શ્રી દત્તાત્રેયજી મહારાજ કહે છે કે જેનું ચિત્ત આત્મામાં જ સ્થિત થઈ જાય છે તેને અંદર બહાર ક્યાંય કોઈ પદાર્થનું ભાન રહેતું નથી. મન સાથે હોય તો જ ઇન્દ્રિયને તેના વિષયનું જ્ઞાન થાય છે. જ્યારે મન સાથે ન હોય તો ઇન્દ્રિયને પોતાના વિષયનું પણ જ્ઞાન થતું નથી. પછી તે ઇન્દ્રિય મનને કઈ રીતે હરી શકે? એટલે કે હરી શકતી જ નથી. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. બધાને ભાવથી જય શ્રી કૃષ્ણ.